આટલું વિદ્યાર્થીઓ જૂનાગઢમાં જે સત્તર વર્ષના વિદ્યાર્થી હોસ્ટેલમાં ચાર પાંચ વિદ્યાર્થીઓ મળીને મારી દેવામાં આવે છે કચ્છના કચ્છમાં જે એક વિદ્યાર્થીને યુનિવર્સિટીના બહાર જ ગલો કાપી દેવામાં આવી આવવામાં આવે છે પછી અમદાવાદમાં જે ઘટના ઘટી છે જેમાં એક વિદ્યાર્થીને છૂરીને ગોપીને એને મારી દેવામાં આવે છે છતાં એ કચ્છમાં અધ્યાપકના ઉપર વિદ્યાર્થી થકી હાથ ઉપાડી દેવામાં આવે છે જે આ એક આપણા શિક્ષણ પરિસરમાં એક શરમજનક ઘટના છે જે એક આપણે ગુરુજીનો જે આપણે જે આદર કરતા હોય જે આપણે ગુરુજીને ઉપર આપણે હાથ ઉપાડી જે અત્યંત શરમજનક છે જેને લઈને પૂરા પ્રાંત બરમા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજના દિવસે દરેક જિલ્લાના દરેક જગ્યા મહાનગરોમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે જેમાં જે સેફટીને લઈને सीएम સાહેબ અને શિક્ષણ મંત્રી અને ગ્રામ મંત્રાલયમાં આ જાણ થાય તેમથી જે વિદ્યાર્થીઓને સેફ્ટીને લઈને કડક કંઈક નિયમ બનાવવામાં આવે અને પેટ્રોલિંગ જે કોલેજોના બહાર પરિસરના બહાર જે પોલીસ થકી પેટ્રોલિંગ કરવામાં આવે સીટી સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને વિદ્યાર્થી થકી થોડું નુકસાન ના વધે જે આપણે સિગરેટના જે શિક્ષણ પરિસરના બહાર જે બધા જે દુઃખા તત્વ જે લોકો હોય છે એ લોકોને દૂર કરવામાં આવે જેમથી શિક્ષણ પરિસર માં સારો મોલ હોય એને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે સાબિર સૈયદ દિવ્યાંગ ન્યુ સુરત